પંચમહાલ ના સેહરા તાલુકાના મોરવા રેણા ગામ ખાતે ખેતીવાડી વિભાગના અધિકારીની ઉપસ્થિતિમાં નાફેડ ના ચેરમેન જેઠાભાઈ ભરવાડની ખેડૂતો સાથે એક બેઠક મળી હતી જેમાં

જેઠાભાઈ ભરવાડે હાલની જે પરિસ્થિતિ ખેતીની છે જેને લઈને પંચામૃત દાણામાં એક કિલોએ એક રૂપિયો ઓછો લેવામાં આવશે એવું ખેડૂતોની ઉપસ્થિતિમાં જાહેરાત કરતા ખેડૂતોને થોડી ઘણી રાહત થઈ હોય એમ કહીએ તો નવાઈ નહીં પંચામૃત ડેરીના ચેરમેન આ જાહેરાત બાદ પંચમહાલ મહીસાગર અને દાહોદ જિલ્લાના પશુપાલકોને બે મહિના સુધી પશુઓને ખવડાવવામાં આવતા

આદરણીય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે એ વાતને ધ્યાને લઈ અને એવી રાહત આપવાની પેકેજની વાત કરી છે કે એક કિલોએ દાણ એક કિલોએ એક રૂપિયો ઓછો કરવામાં આવશે અને ઓછો લેવામાં આવશે એવી અમને જાહેરાત કરી એ બદલ અમે ખેડૂતો એમને ધન્યવાદ આપીએ છીએ પશુપાલકો એમને ધન્યવાદ આપીએ છીએ સાથે સાથે અમારી એ માગમાં સંતોષ અમને થયો છે પણ બીજી બાજુ અમારા ખેડૂતોની જે ડાંગર છે એ મોમાં આવેલો કોરિયો કુદરતે છીનવી લીધો છે એ ડાંગર ખેતરમાં આડી પડી ગઈ પાણી ભરાઈ ગયું દાણા ઉગી ગયા અને કોઈ પણ રીતે એ પાક અમારા હાથમાં આવે એમ નથી એટલે લાખો રૂપિયાનું કરેલું નુકસાન ખેડૂતોને ભોગવવા આવ્યો છે પાક ધિરાણ લઈ અને ખેતીમાં રોકાણ કર્યું છે તે પણ ભરપાઈ થઈ શકાય એમ નથી એટલે સરકાર શ્રી સમક્ષ અમે પાક ધિરાણ માફ થાય એવી રજૂઆત પણ કરી છે આદરણીય ધારાસભ્ય સાહેબે અમને વિશ્વાસ આપ્યો છે કે તમારા ખેડૂતોની જે કઈ પરિસ્થિતિ એવો સંપૂર્ણ પ્રયત્ન કરીશ એવો વિશ્વાસ આપ્યો છે અને એ અમે વિશ્વાસ રાખીએ છીએ કે અમારા ધારાસભ્ય એ ખરેખર ખૂબ જ સારી રીતે કામગીરી બજાવેવા છે અને પરદોખ બંદર રાજા વિક્રમાદિત્ય જેવા ખેડૂતોનું અને અન્ય લોકોનું દુઃખ ભાગનાર છે તો અમારી એ માત પૂરી થશે એવી અમારી આશા છે અસ્તુ જય